બાકી હતી એટલે વિરલભાઈ પટેલ જાનુ મોબાઈલ અહીં સામે દુકાન હતી, એ ગેટ આગળ ગયા અને ત્યાં એક કેન્દ્ર અમને પાંચ છ વર્ષથી બનાવેલું છે. ત્યાં જગ્યાએથી પાણીની પંખી માટે પાણીની પરબના કોળિયા અને તાર લઈ જાય પાંચેક વર્ષથી. પછી આજે અમારે એવું નક્કી થયું કે સાહેબ, તમે આટલો બધો ઉપાડ કર્યો છે પંખી પરબ માટે, ગઈકાલે પચાસ નંગ આપણે વિતરણ કર્યા, આજે પણ પચાસ નંગ વિતરણ કર્યા. કોળિયાને તાર આપ્યા હોય, તાર અમારા બધા પોઠિયાઓ દીકરાઓ બધા ભેગા થઈને અને તાર બાંધે, એટલે આજે પણ એનું આપણે વિતરણ કરવાનું છે. ઈચ્છા હોય તો આવી જાઓ, આ એક યાદગીરી છે. પંખી પરબ માટે બાળકો દ્વારા કોળિયુંને તાર બાંધીને એક સાધન તૈયાર કર્યું છે અને ઉનાળાની સખત ગરમીમાં પંખીઓને ઘર આંગણે, ઝાડ ઉપર, ઘરની બાજુમાં જે માળો હોય ત્યાં ત્યાં સૌ પંખીઓને પાણી પીવા મળે એવી એક વ્યવસ્થા ઊભી કરી છે. પણ શરત એકલી.